હું આ વિડીયોમાં એન્જિનની કાર્યક્ષમતા એટલે કે એફિશિયન્સી વિશેનો પરિચય આપવા માંગુ છું. કાર્યક્ષમતા કાર્યક્ષમતા એટલે એફિશિયન્સી, જેને ગ્રીક અક્ષર ઈટા વડે દર્શાવવામાં આવે છે, અને એન્જિનની કાર્યક્ષમતા એટલે આપણે રોજિંદા જીવનમાં કાર્યક્ષમતા શબ્દનો ઉપયોગ કરીએ છીએ તેને તે સમાન જ થશે. જો હું તમને એમ પૂછું કે તમે સમય સાથે કેટલા કાર્યસક્ષમ છો, તો તેનો અર્થ એ થાય કે હું તમને એક કલાક આપું તેમાં તમે શું કરી શકો? અથવા જો હું તમને એમ પૂછું કે તમે તમારા પૈસા સાથે કેટલા કાર્યસક્ષમ છો, જો હું તમને સો ડોલર આપું તો તમે તેમાંથી શું ખરીદી શકો? એન્જિનની કાર્યક્ષમતાનો અર્થ પણ કંઈક આવો જ થાય છે. જો હું તમને કંઈક આપું તો તમે તેની સાથે શું કરી શકો? માટે જો આપણે એન્જિનની કાર્યક્ષમતાને વ્યાખ્યાયિત કરીએ તો તેના બરાબર એન્જિને કરેલું કાર્ય ભાગ્યા હું એન્જિનને કાર્ય કરવા માટે કેટલી ઊર્જા આપું છું તે. અને જો આપણે આ કાર્નોટ એન્જિનની વાત કરીએ તો હું તમને અહીં કેટલી ઊર્જા આપું છું? હું તમને જે ઊર્જા આપું છું તે આ પ્રથમ ઉષ્માના પ્રાપ્તિ સ્થાન પાસેથી મળતી ઊર્જા થશે. યાદ કરો કે આપણે અવસ્થા એમાંથી અવસ્થા બી સુધી જવા પથ્થરને દૂર કર્યા હતા અને આ પ્રક્રિયા અર્ધસ્થાયી હતી. આપણે આખા સમય દરમિયાન લગભગ સંતુલિત અવસ્થામાં જ હતા. જો આપણી પાસે અહીં ઉષ્મા પ્રાપ્તિ સ્થાન ન હોય તો તાપમાનમાં ઘટાડો થાય, કારણ કે અહીં કદમાં વધારો થાય છે. તેથી આપણને અહીં ઉષ્મા પ્રાપ્તિ સ્થાનની જરૂર છે, જે તંત્રને ઉષ્મા આપે છે. આપણે આ ઘણી બધી વાર જોઈ ગયા છીએ કે તંત્રને આપવામાં આવતી ઉષ્મા ક્યુ વન છે, જેના બરાબર આ સમયગાળા દરમિયાન થયેલું કાર્ય. આમ તમને આપવામાં આવતી ઊર્જા ક્યુ વન છે, માટે અહીં આપવામાં આવતી ઉષ્મા ક્યુ વન થશે. હવે તમે કરેલું કાર્ય શું છે? તમે જે અહીં કાર્ય કર્યું છે તે આ છાયાંકિત ભાગનો ક્ષેત્રફળ થાય, આ કાર્નોટ સાયકલની અંદરના વિસ્તારનું ક્ષેત્રફળ. આમ આ કાર્યક્ષમતાની વ્યાખ્યા થશે. તે હંમેશા અપૂર્ણાંક સ્વરૂપે આવે અને જો તમારે એફિશિયન્સી ટકામાં જોઈતી હોય તો તમારે આનો ગુણાકાર સો સાથે કરવો પડે. ઉદાહરણ તરીકે જો આપણને આનો જવાબ ઝીરો પોઈન્ટ છપ્પન મળે તો તેનો અર્થ એ થાય કે આપણી એફિશિયન્સી છપ્પન ટકા છે, અને તેનો અર્થ એ થાય કે તમને જેટલી ઊર્જા આપવામાં આવી છે તમે તેમાંથી છપ્પન ટકા ઉર્જાનો ઉપયોગ કાર્ય મેળવવામાં કર્યો. હવે જોઈએ કે કાર્નોટ સાયકલમાં જે ચલનો ઉપયોગ થાય છે તેની સાથે આ કાર્યક્ષમતા કઈ રીતે સંબંધિત છે. આપણે અહીં કેટલું કાર્ય કર્યું? આપણે આંતરિક ઉર્જાની વ્યાખ્યા જાણીએ છીએ. આંતરિક ઉર્જામાં થતો ફેરફાર બરાબર તંત્રને આપવામાં આવતી પરિણામી ઉષ્મા તંત્રને આપવામાં આવતી પરિણામી ઉષ્મા ઓછા તંત્ર વડે થતું કાર્ય. હવે જ્યારે આપણે એક કાર્નોટ સાયકલ પૂરી કરીએ, આપણે એથી શરૂઆત કરીએ અને આ આખા પથ પર જઈને ફરીથી એ પાસે જ આવીએ, તો આપણે અહીં કાર્ય કરી રહ્યા છીએ. આપણે ટી વનથી ટી ટુ તરફ ઉષ્માનું વહન કરી રહ્યા છીએ. તમે બીજી રીતે પણ જઈ શકો. તમે અહીં એથી ડી, ડીથી સી, સીથી બી અને બીથી એ પણ જઈ શકો, પરંતુ આપણે અત્યારે સમઘડી દિશા વિશે વાત કરીશું. જો તમે વિષમઘડી દિશામાં જાઓ તો તે કાર્નોટ રેફ્રિજરેટર થશે અને ત્યારે તમારા તંત્ર પર કાર્ય થશે અને ઉષ્માનું વહન બીજી દિશામાં થશે, જેના વિશે આપણે થોડી જ વારમાં વાત કરીશું. અને કાર્નોટ એન્જિન એ શા માટે સૌથી શ્રેષ્ઠ એન્જિન છે તેના માટેની તે મહત્વની સાબિતી છે. હવે જો અહીં હું એક સાયકલ પૂર્ણ કરું, હું ફરીથી બિંદુ એ પર પાછી આવું, તો આંતરિક ઉર્જામાં થતો ફેરફાર શું છે? આંતરિક ઉર્જામાં થતો ફેરફાર ઝીરો થાય. આંતરિક ઊર્જા એ ચલ અવસ્થા રાશિ છે અને તેમાં થતો ફેરફાર ઝીરો થાય. એન્ટ્રોપીમાં થતો ફેરફાર પણ ઝીરો થાય. જ્યારે હું એથી શરૂ કરીને ફરી એ પર જ પાછી આવું તો તે પણ ચલ અવસ્થા રાશિ એટલે કે સ્ટેટ વેરિયેબલ થશે. તેથી અહીં આંતરિક ઉર્જામાં થતો ફેરફાર ઝીરો થાય. હવે તંત્રને આપવામાં આવતી પરિણામી ઉષ્મા શું છે? આપણે તંત્રને ક્યુ વન જેટલી ઉષ્મા આપીએ છીએ, ક્યુ વન જેટલી ઉષ્મા આપીએ છીએ અને પછી તેમાંથી ક્યુ ટુ જેટલી ઉષ્મા લઈ લઈએ છીએ. આપણે આ ક્યુ ટુ જેટલી ઉષ્મા બીજા ઉષ્મા પ્રાપ્તિ સ્થાનને આપીએ છીએ. આપણે તેને બીજા ઉષ્મા પ્રાપ્તિ સ્થાન પર આપીએ છીએ. ઓછા ઓછા તંત્ર વડે થતું કાર્ય. અહીં આ તંત્રને આપવામાં આવતી પરિણામી ઉષ્મા દર્શાવે. હવે આપણે સમીકરણની બંને બાજુએ ડબલ્યુ ઉમેરીએ, માટે ડબલ્યુ બરાબર ક્યુ વન ઓછા ક્યુ ટુ. આપણે આ સમીકરણમાં ડબલ્યુની કિંમત મૂકીએ, માટે તેના બરાબર ક્યુ વન ઓછા ક્યુ ટુ, જે અંશમાં આવશે, ભાગ્યા ક્યુ વન. અહીં આ તંત્રને આપવામાં આવતી પરિણામી ઉષ્મા છે અને અહીં આ આપણે તંત્રને જે ઉષ્મા આપીએ છીએ તે ક્યુ વન છે, માટે આના બરાબર ક્યુ વનના છેદમાં ક્યુ વન એક થશે ઓછા ક્યુ ટુના છેદમાં ક્યુ વન. આમ અહીં આ કાર્યક્ષમતાની બીજી વ્યાખ્યા થશે. હવે જોઈએ કે કાર્યક્ષમતાને તાપમાન સાથે કઈ રીતે સંબંધિત કરી શકાય. ક્યુ વન અને ક્યુ ટુ શું છે? આપણે ફક્ત તેમની નિરપેક્ષ કિંમત પર ધ્યાન આપીશું. આપણે તેમની નિશાનીઓને ધ્યાનમાં લઈશું નહીં. આપણે જાણીએ છીએ કે ક્યુ ટુ એ તંત્રમાંથી બહાર જતી ઉષ્મા છે. તેથી જો આપણે તેને તંત્રમાં આપવામાં આવતી ઉષ્માના સંદર્ભમાં વિચારીએ તો તે ઋણ સંખ્યા આવે, પરંતુ આપણે ફક્ત ક્યુ ટુનું મૂલ્ય જાણવા માંગીએ છીએ અને તેવી જ રીતે ક્યુ વનનું મૂલ્ય. આપણે વધુ એક વખત પીવી આકૃતિ દોરીએ. આપણે અહીં અક્ષ દોરીએ કંઈક આ પ્રમાણે. આ પી અક્ષ છે અને આ વી અક્ષ. આપણે આ બિંદુ આગળથી શરૂઆત કરીએ છીએ.
ત્યારબાદ આ પથ પર જઈએ છીએ અને આપણને હવે આ બિંદુ મળે છે. આ અવસ્થા એ છે અને આ અવસ્થા બી છે. આપણે જાણીએ છીએ કે અહીં આ સમતાપી પ્રક્રિયા છે. આપણે તંત્રમાં ઉષ્મા ઉમેરીએ છીએ. જો અહીં તાપમાન બદલાતું ન હોય તો આંતરિક ઉર્જામાં થતો ફેરફાર શૂન્ય હશે અને જો આંતરિક ઉર્જામાં કોઈ ફેરફાર થતો ન હોય તો તંત્રને આપવામાં આવતી ઉષ્મા બરાબર તંત્ર વડે થતું કાર્ય, તે બંને એકબીજાને કેન્સલ કરે. માટે તંત્રને આપવામાં આવતી ઉષ્મા ક્યુ વન છે અને તંત્ર વડે થતું કાર્ય એ આ વક્રની નીચેનું ક્ષેત્રફળ થાય અને આપણે તે ઘણી બધી વખત જોઈ ગયા છીએ. હવે તે વક્રની નીચેનું ક્ષેત્રફળ શા માટે છે? કારણ કે તે ઘણા બધા લંબચોરસનો બનેલો છે. દબાણ ગુણ્યા કદ, અને પછી તમે આ બધા જ લંબચોરસનો સરવાળો કરો છો. ખૂબ જ નાની પહોળાઈ ધરાવતા અનંત લંબચોરસ તમને ક્ષેત્રફળ આપશે. દબાણ ગુણ્યા કદ બરાબર કાર્ય થાય. કારણ કે આપણે સિલિન્ડરનું કદ વધારી રહ્યા છીએ, આપણે પિસ્ટનને ઉપર ખસેડી રહ્યા છીએ, તે બળ ગુણ્યા અંતર થશે. માટે તંત્રને આપવામાં આવતી ઉષ્મા ક્યુ વન બરાબર, જે તંત્ર વડે થતું કાર્ય પણ થશે. આપણે અહીં સંકલિત લઈએ. સંકલિતની અધઃ સીમા વી એ આવશે અને ઉર્ધ્વ સીમા વી બી આવશે. આપણે અહીંથી શરૂઆત કરીએ છીએ અને અહીં સુધી જઈએ છીએ. આપણે અહીં દબાણ, જે ઊંચાઈ છે, ગુણ્યા પહોળાઈ, જે ડી વી છે, તેનું સંકલિત લઈશું. આદર્શ વાયુ સમીકરણનો ઉપયોગ કરીએ. પી વી બરાબર એન આર ટી, બંને બાજુ વી વડે ભાગીએ, તેથી આપણને પી બરાબર એન આર ટીના છેદમાં વી મળે. આપણે અહીં પીની કિંમત મૂકી શકીએ. તેથી ક્યુ વન બરાબર વી એથી વીબીના નિયત સંકલિતમાં એન આર ટીના છેદમાં વી. આપણે અહીં તાપમાન ટી વન લઈ શકીએ, કારણ કે આ તાપમાન ટી વન છે. આપણા પ્રથમ ઉષ્મા પ્રાપ્તિ સ્થાનનું તાપમાન ટી વન છે. હવે તમે અહીં જોઈ શકો કે આ અંશમાં જે પણ લખ્યું છે તે બધું જ અચળ છે. આપણે સમતાપી પ્રક્રિયા કરી રહ્યા છીએ, માટે તાપમાન અચળ થાય, ગુણ્યા ડીવી આવશે. તેથી આપણે આ અચળને સંકલિતની બહાર લખી શકીએ, બરાબર એન આર ટી વન, અને આપણને સંકલિતમાં એકના છેદમાં વી ગુણ્યા ડીવી મળે. એકના છેદમાં વીનું પ્રતિવિકલિત નેચરલ લોગ ઓફ વી થાય અને પછી તેને આ સીમાઓ આગળ ઉકેલીએ તો આપણને નેચરલ લોગ ઓફ વીબી ઓછા નેચરલ લોગ ઓફ વી એ મળે. જો આપણે લઘુગણકના ગુણધર્મનો ઉપયોગ કરીએ તો તેને નેચરલ લોગ ઓફ વીબીના છેદમાં વી એ લખી શકાય. અહીં આના બરાબર ક્યુ વન છે. હવે ક્યુ ટુ બરાબર શું થાય? જો આપણે પીવી આકૃતિ જોઈએ તો અહીં ક્યુ ટુ એ આ ભાગ થશે, જ્યારે આપણે અવસ્થા સી થી અવસ્થા ડી તરફ જઈએ છીએ ત્યારે. અને ક્યુ ટુનું મૂલ્ય શું થાય? તે અહીં આ વક્ર નીચેનું ક્ષેત્રફળ થશે. તે અહીં આ ક્ષેત્રફળ થાય અને અહીં આ તંત્ર પર થતું કાર્ય થશે. માટે જ્યારે આપણે તંત્ર વડે થતું પરિણામી કાર્ય શોધીએ ત્યારે આ કાર્યને ઋણ લઈએ છીએ, પરંતુ જો આપણે ફક્ત ક્યુ ટુનું મૂલ્ય જાણવા માંગતા હોઈએ તો આ વક્રની નીચેનું સંકલિત લઈશું. અને તેની નીચેનું સંકલિત શું થાય? અહીં આ તંત્રમાંથી બહાર જતી ઉષ્મા છે. તમે ઉષ્માને તંત્રમાંથી બહાર મોકલો છો, જેના કારણે તંત્ર પર કાર્ય થાય છે. માટે ક્યુ ટુ બરાબર ક્યુ ટુ બરાબર આપણે આ જ તર્કનો ઉપયોગ કરીશું, ફક્ત આ સીમાઓ જુદી જુદી આવશે. અને અહીં એક બાબત ધ્યાન રાખો કે જ્યારે હું દિશા કહું ત્યારે હું વીસી થી વીડી સુધી જઈશ, પરંતુ હું અહીં ફક્ત ક્ષેત્રફળની નિરપેક્ષ કિંમત જાણવા માંગુ છું. મને ફક્ત આ ક્યુ ટુનું મૂલ્ય જોઈએ છે, તેથી હું અહીં વીડી થી વીસી સુધી લઈશ. હું વીસી થી વીડી સુધી પણ જઈ શકું અને પછી તેની નિરપેક્ષ કિંમત લઈ શકું, અથવા હું વીડી થી વીસી સુધી જઈ શકું, જેથી મને ધન ક્ષેત્રફળ મળે. માટે અહીં વીડી થી વીસી સુધીના સંકલિતમાં પીડીવી. યાદ રાખો કે આપણે સંકલિતમાં વીસી થી વીડી સુધી જઈએ છીએ, પરંતુ અહીં આપણને ફક્ત નિરપેક્ષ મૂલ્ય જોઈએ છે, તેથી આપણે તેની તેથી આપણે સંકલિતની સીમા આ પ્રમાણે પણ લઈ શકીએ. માટે ક્યુ ટુ બરાબર એન આર ટી ટુ. આપણે હવે તાપમાન ટી ટુ લઈશું, ગુણ્યા નેચરલ લોગ ઓફ, અહીં શું આવશે? વીબી ભાગ્યા વીએની જગ્યાએ વીસી ભાગ્યા વીડી આવે. હવે આપણે ક્યુ વન અને ક્યુ ટુની આ કિંમતોનો ઉપયોગ કરીએ અને તેમની કિંમત કાર્યક્ષમતાના સમીકરણમાં મૂકીએ. આપણે જોઈ ગયા કે કાર્યક્ષમતા બરાબર એક ઓછા ક્યુ ટુના છેદમાં ક્યુ વન. આપણે તે સમીકરણનો ઉપયોગ કરીશું. એફિશિયન્સી બરાબર એક ઓછા ક્યુ ટુના છેદમાં ક્યુ વન. ક્યુ ટુની કિંમત આ થશે અને ક્યુ વનની કિંમત આ થાય, તો આપણે હવે તે કિંમત મૂકીએ. બરાબર એક ઓછા ક્યુ ટુની કિંમત આ છે, એન આર ટી ટુ ગુણ્યા નેચરલ લોગ ઓફ વીસીના છેદમાં વીડી ભાગ્યા ક્યુ વનની કિંમત આ મૂકીશું, એન આર ટી વન ગુણ્યા નેચરલ લોગ ઓફ વીબીના છેદમાં વીએ. હવે અહીંથી કેટલાક પદ કેન્સલ થઈ જશે. આ બંને એન આર કેન્સલ થઈ જશે અને આપણી પાસે અહીં નેચરલ લોગ ઓફ છે. પરંતુ આપણે એક આખા વિડીયોમાં સાબિત કર્યું હતું કે વીસીના છેદમાં વીડી બરાબર વીબીના છેદમાં વીએ. હવે જો આ બંને સમાન હોય તો અહીં આ બંને કૌંસ પણ સમાન થશે અને તેમના નેચરલ લોગ પણ સમાન થાય, તેથી આ બંને કેન્સલ થઈ જશે અને આપણી પાસે શું બાકી રહ્યું? અહીં આપણને ફક્ત કાર્યક્ષમતા બરાબર એક ઓછા ટી ટુના છેદમાં ટી વન મળે. આ કાર્નોટ એન્જિનની કાર્યક્ષમતા તાપમાનના સંદર્ભમાં છે. મેં અહીં આ જે સમીકરણ લખ્યું છે તે કોઈપણ એન્જિનની કાર્યક્ષમતા દર્શાવે છે, પરંતુ આ સમીકરણ ફક્ત કાર્નોટ એન્જિન માટે છે, કારણ કે આપણે કાર્નોટ સાયકલનો ઉપયોગ કરીને આ મેળવ્યું અને આપણે આ બાબતનો ઉપયોગ કરીને પછીના વિડીયોમાં જોઈશું કે કાર્નોટ એન્જિન એ સૌથી વધારે સક્ષમ એન્જિન છે. જ્યારે આપણે સક્ષમ શબ્દનો ઉપયોગ કરીએ ત્યારે આપણે ધ્યાન રાખવું પડશે, તેનો અર્થ એ થાય કે તાપમાનના બે જુદા જુદા સ્ત્રોત વચ્ચે તમને કાર્નોટ એન્જિનથી વધુ સક્ષમ એન્જિન મળી શકે નહીં. હું એમ નથી કહેતી કે તે સૌથી શ્રેષ્ઠ છે, પરંતુ બે ઉષ્મા પ્રાપ્તિ સ્થાનના તાપમાનના સ્ત્રોત વચ્ચેનું તે સૌથી સક્ષમ એન્જિન છે.